ડીસા બ્લાસ્ટમાં મૃત્યુ પામેલા મૃતકોના મૃતદેહને તેમના માદરે વતન પહોંચાડવાનું શરૂ કરાયું ડીસા બ્લાસ્ટમાં મૃત્યુ પામેલા મૃતકોના મૃતદેહને માદરે વતન પહોંચાડવાનું શરૂ કરાયું જેમાં એમપીના મંત્રી નગરશી ચૌહાણ અને ઉચ્ચ અધિકારીઓ ડીસા પહોંચ્યા જ્યાં તેમની હાજરીમાં મૃતદેહની ઓળખ કરાઈ અને દેવાસ જિલ્લાના 10 લોકોના મૃતદેહ માદરે વતન લઈ જવા રવાના કરાયા જે કે હરદા જિલ્લાના 8 લોકોના મૃતદેહ તેનું સ્થાનિક તંત્ર પહોંચે પછી રવાના કરવાની પ્રક્રિયા હાથ ધરાશે તેની વચ્ચે એમપીના મૃતકોના પરિવારજનો ડીશા સિવિલ પહોંચ્યા તેમણે રોક અકળ કરી આક્ષેપ લગાવ્યા હતા કે અમે ડીસા પહોંચીએ તે પહેલાં જ અમારા હડધા મૃતકોની ડેડ બોડી અહીંથી રવાના કરી દીધી છે તંત્રએ અમારી રાહ પણ ન જોઈ અમારા પરિવારના સાત લોકો મોતને ભેટ્યા છે તેઓ મજૂરી કરવા આવ્યા પરિવારના લોકોએ હંગામો કરતા પોલીસે તેમને સમજાવી શાંત કરી સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા પરિવારજનોના આક્ષેપ સામે બનાસકાંઠા એએસએસપી સુબોધ માનકરે જણાવ્યું હતું કે તમામ પરિવારજનોને મૃતદેહ બતાવ્યા અને તે બાદ જ રવાના કર્યા છે પરિવારના આક્ષેપો ખોટા છે આ જે વસ્તુઓ છે એ ક્યાંક ને ક્યાંક કેમિકલો છે બરાબર ને તો અહીંયા જે પોલિટેકનિક કોલેજો છે એન્જિનિયરિંગ કોલેજો છે કે જેમાં ટેકનિકલ સ્ટાફ જે હોય છે ખાસ કરીને કેમિકલના પ્રોફેસર હોય તો એને બોલાવવામાં આવે તો પોતાના નોલેજનો ઉપયોગ કરીને બી પોલીસને કંઈક કંઈક જણાવી શકે એટલે એફએસએલની સાથે સાથે એવા નિષ્ણાંતો કે જે કેમિકલ સાથે સંકળાયેલા હોય તેનો ઉપયોગ કરવાથી અને તેમને સલાહ લેવાથી હજી વધારે ને વધારે કેકની કેક છે પોલીસને તલસ્પર્શી અભ્યાસ થાય તેના માટે બોલાવવા હાલમાં અમારી તપાસમાં જે આવે છે એ પ્રમાણે લોકો જણાવે છે કે અમને ખ્યાલ પડતા કે બ્લાસ્ટ થયો છે અમે લોકો તાત્કાલિક એમની જગ્યા ઉપરથી ભાગી ગયા હતા પરંતુ છતાં પણ આરોપીઓ જે છે એમની એક લાંબી પૂછપરછ થાય આજે કોર્ટમાં એને રજૂ કરી અને ત્યારબાદ જે છે એમને રિમાન્ડ લેવામાં આવે ત્યારબાદ થોડી વધારે ઇન્ફોર્મેશન લોકોને મળી શકે એમ છે રિમાન્ડ ના મુદ્દા એ જ હશે કે આટલા વર્ષોથી જ્યારે ફટાકડાના વ્યવસાય સાથે સંકળાયેલા છે તો આજે બ્લાસ્ટ થયો છે તો બ્લાસ્ટ થવા માટેના જે પ્રાથમિક રીઝર્વ એફએસએલ દ્વારા મોકલવામાં આવેલા છે તો એ કઈ વસ્તુ માટે જે થઈ અને કોઈ પણ વસ્તુ આવી લઈ આવ્યા હતા કઈ કઈ જગ્યાએથી લઈ આવ્યા હતા હૃદયથી લઈ આવ્યા હતા કે બીજી કોઈ જગ્યાએથી લઈ આવ્યા હતા અને એમના પોતાની આ વ્યવસાયની સાથે બીજા કોઈ વ્યક્તિઓ સંકળાયેલા છે કે નહીં કેટલા રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયું હતું એ માલ કઈ કઈ જગ્યાએ વેચતા હતા અને આ સિવાય બી કેટલાક મુદ્દાઓ જે એસઓજી ટીમ ધ્યાનમાં એ બધા જ મુદ્દાઓ રિમાન્ડ રહેશે આ જે આરોપીઓ છે તેની સાબરકાંઠામાં પણ આજ પ્રકારના એ લોકોના ફટાકડા સાથે વ્યવસાય સાથે સંકળાયેલા એ લોકોના ગોડાઉન છે એ લોકોના સાક્ષી પક્ષ પણ ત્યાં થાય છે અને સાથે સાથે આ લોકો જે છે એ ભાગ્યા છે

ઈરોધી થઈ અને એ લોકો ઇન્દોર તરફ ભાગવાના પ્રયાસમાં હતા અને મીનવેલ પોલીસે છે એમને પકડી લીધેલા છે તો બંને આરોપીને પોલીસે પકડ્યા છે તે બંનેની પૂછપરછ કરી અને ત્યારબાદ જે છે એ ઝડપમાં ઝડપથી આનું એક ચાર્જશીટ થાય અને ચાર્જશીટના અંતે લોકોને ન્યાય મળે અને આમને કડકમાં કડક સજા મળે અને આખા ગુજરાતમાં ને પણ અથવા આખા ઇન્ડિયામાં એક દાખલારૂપ એક વસ્તુ બને તેના માટેનું પણ પોલીસ દ્વારા આયોજન કરી અને કરવામાં આવ્યું છે ત્યારબાદ ઘણી વખતે હાલમાં જે અમારે એફએસએલ ટીમનો એક અભિપ્રાય આવેલો છે કે એલ્યુમિનિયમ પાવડર અને યલો ડેક્સ્ટાઇન ઉપરનો છે એ ખરેખર જે છે એ વિસ્ફોટ સેના કારણે થયેલો છે હું આપ લોકોને જણાવું કે પોલીસ દ્વારા જે છે એ એફએસએલ પાસેથી જે પ્રાથમિક જે કારણ આવ્યું છે એ આવ્યું છે એલ્યુમિનિયમ પાવડર એલ્યુમિનિયમ પાવડર જે છે એ બેઝિકલી એ ઓપન માર્કેટમાં એ વેચાય છે અને કોઈ પણ વ્યક્તિ એલ્યુમિનિયમ પાવડરને ખરીદી શકે છે અને વેચી બી શકે છે પરંતુ એલ્યુમિનિયમ પાવડર જે છે એ ફ્લેમેબલ મટીરિયલમાં આવે છે અને તે જે છે એ પરંતુ એ નોન એક્સપ્લોઝિવ મટીરિયલ છે એટલે કે તેમાં એક્સપ્લોઝિવની શક્યતા નથી એના કારણે તેને કોઈ પણ વ્યક્તિ તેને વેચાણ કરી શકે છે પરંતુ એલ્યુમિનિયમ પાવડર જે છે એ જ્યારે સળગે છે ત્યારે ખૂબ મોટી માત્રામાં એનર્જી પ્રોડ્યુસ કરે છે તો એ ખુલ્લામાં સળગાવવામાં આવે છે તો એ ખુલ્લામાં સળગી અને આકમી જાય છે પરંતુ જો બંધ કમરામાં હોય જે એને પૂરતી જગ્યા ન મળે તો એના કારણે થઈને બ્લાસ્ટ થવાની શક્યતા રહેતી હોય છે આ અમારું એક પ્રાથમિક કારણ છે એલ્યુમિનિયમ પાવડરના જે ઉપયોગો જે હોય છે તે માત્ર ફટાકડામાં નહીં પરંતુ એ મેટલ ઉદ્યોગમાં ખાસ કરીને પેઇન્ટમાં અને કોટિંગ માટે પણ વપરાતો હોય છે તેના માટે થઈને ખુલ્લા બજારમાં વેચાણ થાય છે જે યલો ડેક્સટાઇન છે બેઝિકલી એ બેઝિકલી જે છે એક યલો કલર માટેનું હોય છે એવું હાલમાં એફએસએલ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે પરંતુ હજી પણ અમારી એફએસએલની ટીમમાં કામ કરી રહી છે કે જે એલ્યુમિનિયમ પાવડર હતો એ એટોમાઇઝ હતો કે નોન એટોમાઇઝ હતો બીજા અનેક પ્રકારના રિપોર્ટ કરીને એફએસએલની ટીમ જે છે એ હાલમાં અમને એક સ્પર્શી અભ્યાસ કરીને આપશે ઈ સાક્ષી નો ઉપયોગ કરી તમામે તમામ જગ્યાની વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરી આગળની જે કાર્યવાહી હાલમાં કરવામાં આવી રહી છે આ ઉપરાંત હું આપને કહું કે જે આરોપીઓ છે એની પણ આજે ઘણી બધી પૂછપરછ કરવામાં આવી છે અને આ આરોપીની પૂછપરછના અંતે એ ખ્યાલ આવે છે કે આ આરોપી જે છે એ છેલ્લા અઢાર કે તેનાથી વધારે વર્ષોથી એ ફટાકડાના વ્યવસાય સાથે જોડાયેલા છે અને વર્ષોથી તે ફટાકડાનો ધંધો કરે છે અને તે લોકો શિવ કાશીથી ફટાકડા લેવાની સાથે જોડાયેલા છે પરંતુ આ ગુંડાને વધારે ઊંડાણપૂર્વક તપાસ થાય તેના માટે આના તમામ તમામ એકાઉન્ટની બેંક એકાઉન્ટની તપાસ કરવામાં આવી રહી છે એ લોકો જે જે જગ્યાએથી માલ ખરીદતા હતા એ તમામના જી એસ ટી બિલ સાથેનો એક ઇતિહાસ અમે લોકો ચેક કરી રહ્યા છીએ આ ઉપરાંત પોલીસને જાણમાં આવ્યું છે કે તેઓ થોડા સમયથી તે ઇન્દોરમાં હરદય જિલ્લામાંથી પણ ફટાકડાનો વ્યવસાય કરતા હતા તો એની પણ પોલીસ દ્વારા છે વિગત મંગાવવામાં આવી રહી છે આ સિવાય એવા જે ઠેકેદારો હોય કે જે ફટાકડાના બિઝનેસ સાથે સંકળાયેલા હોય અને એ લોકો મેન પાવર પ્રોવાઈડ કરતા હોય તો એના પણ કોણ કોણ હતા અને ક્યારે એમનો કોન્ટેક કરેલો હતો એ બાબતની પણ પોલીસ તડસરથી અભ્યાસ કરી રહી છે આ ઉપરાંત બીજો કોઈ પણ માલ હોય કે જેવી રીતના પોલીસને ધ્યાનમાં આવ્યું છે કે ત્યાં એલ્યુમિનિયમ પાવડર અને યલો ડેક્સટાઈલની હાજરી હતી તો આ વસ્તુઓને પણ ક્યાંથી લાવવામાં આવી છે તેના માટેની એક સ્પર્શી એક અભ્યાસ ચાલુ છે આ સિવાય પોલીસ દ્વારા અલગ અલગ સાત જેટલી એક ટીમોની ઘટના હાલમાં કરવામાં આવેલી છે કારણ કે પોલીસને જે જે જગ્યાએથી માલ મળ્યો છે ત્યાં અલગ અલગ ટીમોને મોકલવામાં આવેલી છે જેમ કે અમારી સાયબરની ટીમ હાલમાં બંને અપરાધીઓના સીડીઆર અને આઈપીડીઆર ઉપર વર્ક કરી રહી છે કે તેઓ છેલ્લા કેટલા સમયથી કોની કોની સાથે કનેક્શનમાં હતા એ લોકો ક્યાં ભાગ્યા ક્યાં રોકાયેલા હતા અને કેવી રીતના જે છે એમણે પોતાના મોબાઈલને ક્યાં આપ્યા હતા આ સિવાય પોલીસની એક ટીમ હાલમાં તમિલનાડુ ખાતે એક ટીમ જે છે રાજસ્થાન ખાતે એક ટીમ એમપી ખાતે અને એક ટીમ જે છે એ અમદાવાદ ખાતે પોલીસે રવાના કરેલી છે જેથી કરીને આની અંદર બીજા જે પણ આરોપી હોય कल डी तो में जो आग अकस्मत हुआ था उसके रिगार्डिंग जितने भी सारे आइडेंटिफाइड आड़, बॉडीज थे उन सभी को कल लाके इंक्वेस्ट और पीएम कंप्लीट कर दिया गया था बट क्योंकि यहाँ पे ज्यादातर जो मनरंजनार्थे मध्य प्रदेश राज्य से थे तो उनके रिश्तेदारों का सुबह तक वेट किया गया था और सामने से मध्य प्रदेश प्रशासन की ओर से उनके भी सीनियर ऑफिसर्स और उनके प्रशासन के लोग भी यहाँ मौजूद है उन्होंने गुजरात पुलिस के और गुजरात एडमिनिस्ट्रेशन के साथ संकलन करके सभी बॉडीज़ को रिस्पेक्टफुली कॉफिन में पैक्स कर पैक करके अभी ऑलरेडी छः एम्बुलेंस देवास डिस्ट्रिक्ट के जितने भी भोग बनार थे उनको ऑलरेडी रवाना कर दिया गया है और हरदा जिले के जो बचे हुए आठ पीड़ित हैं उनके रिश्तेदारों की राह देखी जा रही है वो अभी नज़दीक पहुँचे हैं तो उनको जैसे आते हैं उनको भी रिस्पेक्टफुली उनको एक बार बॉडी दिखा के उनको भी रवाना कर दिया जाएगा साथ ही साथ यहाँ से पुलिस की तरफ से यहाँ पर स्कॉट और पायलट की व्यवस्था की गई है जो हमारा सिविल एडमिनिस्ट्रेशन में जो हेल्थ विभाग है उनकी एक हेल्थ की टीम भी साथ में गई है और रेवेन्यू एडमिनिस्ट्रेशन की तरफ से एक डेप्यूटी मामलतदार कक्षा के अधिकारी को भी टीम के साथ रवाना कर दिया गया है ताकि उनको स्मूथली इंटरस्टेट ट्रांसपोर्टेशन भी हो जाए और उनके आ, जो भी रिश्तेदार है वहाँ पर जाके स्मूथली वहाँ पर उनका अंतिम संस्कार किया जाए अच्छा जो आरोपी पकड़े गए हैं इस मामले में क्या एफ उनके सामने रजिस्टर हुई है सर आ, अभी तक एफ आई आर उन पर एक्सप्लोजिव एक्ट्स के अंदर की गई है और उनकी बेदरकारी चेक की जा रही है अगर उनकी बेदरकारी आती है और उन्होंने अगर, अगर सही अप्रूवल नहीं लिया था तो उसके रिगार्डिंग भी उसके कलम में किया जाएगा लेकिन वो अभी अंडर इन्वेस्टिगेशन है अभी एज ऑफ नो बॉम्ब्स एंड एक्सप्लोजिव एक्ट्स के अंदर उनकी एफ़ हुई है ओके ओके परिवार के अभी जो दो लोग हैं उन लोगों ने अभी आरोप लगाया है क्या गया? आ, मैं उससे अग्री नहीं करूंगा क्योंकि अगर ऐसा होता तो हम पूरे रात को सिर्फ हम एडमिनिस्ट्रेशन का और जितने भी उनके रिश्तेदार थे उन्हीं के राह देखी जा रही थी पूरी रात उनको बॉडीज को सही तरह से कोल्ड स्टोरेज में रखा भी गया था और अभी भी जो हरदा जिले के जितने पीड़ित बाकी है उनको इसीलिए यहाँ पे अभी तक वेट किया जा रहा है क्योंकि उनके रिश्तेदार आए अगर ऐसा होता कि हमें रिश्तेदारों को बॉडी नहीं दिखानी होती तो हम अभी तक तो उनको रवाना कर देते हैं। बट एक मानवीय दृष्टि से उनके रिश्तेदारों की राह देखी जा रही है दोनों साइड के एडमिनिस्ट्रेशन मध्य प्रदेश के और गुजरात के दोनों भी इसमें बिल्कुल सहकार्य कर रहे हैं, और इस बात में तथ्य नहीं है ओके। ओके।